હલો મિત્રો, પ્રણામ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી, જય ગૌ માતા. સાંભળો આજનું આપણું ગીત. એક કાળી કાળી દેવીને કંકુ જરે, એક દળવા વાળીને કંકુ જરે. રાંદલ માયાવી મારા રણે રમે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. રાંદલ આવીને મને એમ કહે, જે રે જોઈએ તે દીકરી માગી લેજે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. માતા સારો એવો પરિવાર દેજો, મારા પરણીએ પુત્ર રમતો દેજો, એક કાળી કાળી દેવીને કંકુ જરે, એક દળવા વાળીને કંકુ જરે. માતા રાંદલ આવીને મને એમ કહે, જે રે જોઈએ તે દીકરી માગી લેજે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. માતા આંગણીએ તુલસીનો ક્યારો દેજો, સાથે મને સેવા પૂજા દેજો, એક કાળી કાળી દેવીને કંકુ જરે. રાંદલ માયાવી મારા રણે રમે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. રાંદલ આવીને મને એમ કહે, દીકરી જે રે જોઈ તે માગી લેજે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. મારા તે ઘરમાં દહીં દુજાણા દેજો, મને ગાવડીની સેવા કરવા દેજો, એક કાળી કાળી દેવીને કંકુ જરે, એક દળવા વાળીને કંકુ જરે. રાંદલ માયાવી મારા રડે રમે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. રાંદલ આવીને મને એમ કહે, જે રે જોઈએ તે દીકરી માગી લેજે, એક કાળી કાળી દેવીને કંકુ જરે.
માતા દળવા ધામે મને જાવા દેજો, મને તમારા દર્શન કરવા દેજો. એક કાળી કાળી દેવીને કંકુ જરે, એક દળવા વાળીને કંકુ જરે. રાંદલ માયાવી મારા યોરડે રમે, એક કાળી કાળી દેવીને કંકુ જરે. હાલો મિત્રો, આપણું ગીત ગમ્યું હોય તો એને લાઈક કરો, શેર કરો, subscribe કરો અને કોમેન્ટમાં જય રાંદલમાં લખવાનું ભૂલતા નહીં.